ગુજરાત પોલીસ વિભાગ માટે છેલ્લા ચાર દિવસ અત્યંત શરમજનક સાબિત થયા છે. રાજ્યમાં ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરોએ આક્રમક વલણ અપનાવતા ટૂંક ગાળામાં બે પોલીસ ઇન્સ્પેક્ટરને લાંચના ઝટકામાં ઝડપી લીધા છે. પંદર ડિસેમ્બરે ગાંધીનગર સીઆઈડી ક્રાઇમના પીઆઈ ઝડપાયા બાદ અઢાર ડિસેમ્બરે ગુરુવારે સુરત ગ્રામીણના કીમ પોલીસ સ્ટેશનનો પીઆઈ પ્રવીણસિંહ જાડેજાને ત્રણ લાખની લાંચ લેતા રંગે હાથે ઝડપી ગયા. સમગ્ર પોલીસ બેડામાં ચકચાર મચી ગઈ. એટલું નહીં, પીઆઈ પ્રવીણસિંહ જાડેજા સંપત્તિમાં પણ તપાસ સુરત એસીબી કરશે. કીમ પોલીસ મથકની હદમાં એક મહિના અગાઉ હની ટ્રેપમાં ચોંકાવનારી ઘટના બની, જેમાં ત્રણ શખ્સોએ પોલીસની ખોટી ઓળખ આપી બે વેપારી પાસેથી તેર લાખ રૂપિયા પડાવ્યા. આ કેસના તપાસમાં કીમ પીઆઈ પ્રવીણસિંહ હરનાથસિંહ જાડેજા કરી રહ્યા હતા. તપાસ દરમિયાન ઝડપાયેલા આરોપીએ જેલમાંથી વહેલી મુક્તિ અપાવવા અને ગુનામાં ગુજસીટોક જેવી કડક કલમો ઉમેરો ન કરવા માટે પીઆઈ જાડેજાએ વકીલ ચિરાગ રમણીક ગોંડલિયા મારફત આરોપીના ભાઈ પાસે દસ લાખ રૂપિયાની મસમોટી લાંચ માંગી. એસીબીના આસિસ્ટન્ટ ડાયરેક્ટર આર આર ચૌધરીએ જણાવ્યું કે અમદાવાદ શહેર એસીબીએ ઇન્ચાર્જ મદદનીશ નિયામક ડીએન પટેલના માર્ગદર્શન હેઠળ મહિલા પીઆઈ વીડી ચૌધરીએ કીમ પોલીસ સ્ટેશનમાં કમ્પાઉન્ડમાં છટકું ગોઠવ્યું. વકીલ ચિરાગ ગોંડલિયા મારફત જ્યારે ત્રણ લાખ રૂપિયા સ્વીકારવામાં આવે ત્યારે જેસીબીએ પીઆઈ પ્રવીણસિંહ જાડેજા વકીલને ઝડપી લીધા હતા.
જી, ગત રોજ અમદાવાદ શહેર એસીબી પોલીસ સ્ટેશનને ફરિયાદ મળેલી કે કીમ પોલીસ સ્ટેશનમાં એક હની ટ્રેપ અને ખોટી પોલીસની ઓળખ આપવા સંદર્ભનો ગુનો એક રજીસ્ટર થયેલો, જે અનુસંધાને ફરિયાદીના ભાઈ જેઓ પાસે કીમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પ્રવીણસિંહ જાડેજા તથા એક પ્રજાજન ચિરાગભાઈ ગાંડલિયા, જે વ્યવસાય વકીલ છે, તેઓ પાસે પ્રથમ દસ લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે ત્રણ લાખ રૂપિયા નક્કી થયેલા, જે ત્રણ લાખ રૂપિયાની લાંચ લેતા એ વકીલ તેમજ પીઆઈ જેઓની ધરપકડ કરેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સર, આ લાંચ શા માટે?
મતલબ જે ગુનો દાખલ થયેલો હતો રૂરલ પોલીસ સ્ટેશનમાં, એ ગુનાના કામે કલમો ઘટાડવી, આરોપીની હેરાનગતિ ન થાય, આ મુજબની જે મદદગારી કરવા એ એના અવેજ પેટે આ દસ લાખ માગેલા અને ત્રણ લાખ સ્વીકારેલા છે.
સર
વકીલ કોના તરફી હતો અને એનો શું રોલ? વકીલ એ મિડલમેનની ભૂમિકામાં હતા અને એ પીઆઈ તરફે એમણે ટૂંકમાં જે રકમ નક્કી થઈ એમાં એમનો રોલ હતો.
સર, કેસ કયો હતો? કયા કેસમાં?
કેસ એક હની ટ્રેપ અને ખોટી પોલીસની ઓળખ આપવાનો એ ફરિયાદીને ભાઈ વિરુદ્ધમાં એવો આક્ષેપવાળો ગુનો દાખલ થયેલો હતો, એનો ગુનો હતો.
સર, પીઆઈ કેટલા પગારદાર?
પીઆઈ બે હજાર તેરની બેચના પીએસઆઈ તરીકેની ભરતીના છે. હાલમાં તેઓનો નેવું હજાર પગાર છે.
સર, કંઈક ફરિયાદ પણ કરવામાં આવી છે કે ઘરેણા બેચીને આપ્યા છે?
હા, એવું અમારા તપાસમાં નથી આવ્યું હાલ સુધી, પણ જો એવું તપાસમાં આવશે તો એ મુદ્દો પણ અમે ધ્યાને લઈશું.
યાસીન દારા, Divyang News, Surat.